નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને હટી હટીને જય ઠાકર. કેમ કે મિત્રો, આજે તમારા ભાઈ નવા મોબાઈલ લઈ આવ્યા છે. જે આપણે આગળ ઓપ્પો F70 pro હતો, એ જરાક સોટી જતો હતો. તો આપણે આજે જે અમારા ખાસ મિત્ર છે રમેશભાઈ બકુતરા, એની થોડીક ઇન્ફોર્મેશન લીધી અને સેમસંગ A35 model અમે લઈ આવ્યા છીએ. ફોન એકદમ મસ્તીનો ને એકદમ કેલેરીવાળો છે. અને આ કવર જોઈને તો તમને તમારા ભાઈનો મોબાઈલ એમ લાગતું હોય કે આ તો મુખ્યમંત્રી હોય એવું હોનાનું કવર લઈને આવ્યા, પણ નહીં, આ કવર છે ને પ્લાસ્ટિકનું, સિલિકોનનું છે, એકદમ ઢીલું અને મજબૂત છે. ફોન પડી જાય તો કંઈ થાય નહીં. થોડીક આ ફોન વિશે આપણે ચર્ચા કરી તો રમેશભાઈનું કહેવું એવું હતું કે ભાઈ, રમેશભાઈની ચેનલ અથવા તો એના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર જાઓ ને રમેશ બકુતરા કરીને, તો એની અંદર આનું બધા ફોનનું ટેસ્ટિંગ બતાવીએ. આ ફોનનું ટેસ્ટિંગ એવું છે કે એક પાણીનો ભાઈ ટબ ભરે છે, એની અંદર મોબાઈલ ડુબાડે છે અને ફ્રીજમાં મૂકી દે છે, અને ફ્રીજમાં બરફ થઈ જાય તો આ ફોનને કંઈ થતું નથી. બાકી તમારા આગળ આ ફોન હોય ને ટ્રાય કરવી હોય તો તમારી ઈચ્છાની વાત, જોખમ લેવો હોય તો એ. બાકી આપણે તો શું છે, ખેડૂત રહ્યા, ખેતીવાડી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા, એટલે આવો કંઈક મજબૂત ફોન હોય તો સારું રહીએ કે પાણીમાં ટકાવ. કેમ કે આપણે ખેતરમાં કામ કરતા હોય ને વરસાદ આવી જતો હોય તો. હવે ફોનને મૂકી સાઈડમાં અને આપણે આપણી વાતચીત કરી ચાલુ. તો મિત્રો, આપણો આજનો વિષય એવો એક ટેકનિકલી માહિતી, એટલે કે પશુને જે આપણે દૂધ વધારવા અને ફેટ વધારવા અને જે વસ્તુ છે કે આપણે એનું અડર વધારવાની માહિતી આપણે આપતા હતા. તો મિત્રો, અડર એટલે કે આવ, પશુનું આવ તો મોટું થઈ ગયું છે. વિટામિન એચ જે આપણે આપીએ છીએ, વેટકો એચ કરીને નામની ઘણી બધી દવા આવે છે વિટામિનની, એને 10થી 15 મિનિટ, 10થી 15 મિલી એક પશુને હવાર સાંજ વ્યાવાની એક મહિનાની વાર હોય ને આપણે આપતા હોય, ખાસ કરી અને એનાથી અડર વધે અને પશુપાલનની તંદુરસ્તી પણ જળવાઈ રહેતી હોય. તો એના માટે અડર તો વધી ગયું છે, ભેંસ વ્યાઈ ગઈ છે, પણ ભેંસને દૂધ આવતું નથી. તો મિત્રો, તેના માટે તમે ઘરે પણ કેલ્શિયમ બનાવી શકો છો. આ એક ખરેખર ટેકનિકલ માહિતી જાણવા જેવી છે અને દેહીએ છે. આ માટે તમારે શું કરવાનું? 1 કિલો કલીચૂનો લેવાનો, જે આપણે ગાંગડા હોય અથવા તો પાન માવામાં જે આપણે ખાતા હોય, 1 કિલો ચૂનો લેવાનો અને 10થી 15 લીટરનું જે માટીનું માટલું હોય એની અંદર નાખી દેવાનું અને પાણીથી ભરી દેવાનું અને હલાવવાનું અને ઢાંકી દેવાનું. સવાર સુધી એને ઢાંકી રાખવાનું અને સવારે હળવે હળવે હાથે અથવા તો એક પાઇપ લઈ અને એના દ્વારા શોષી અને ગમે એમાં ઠલવી લેવાનું.
એ પાણી ચૂનો તળિયે બેસી જાય ને ઉપરનું જે પાણી આવશે ને પેશિયમ કેલ્શિયમ જેટલું જ ગણ કરશે. અને જે કેલ્શિયમની બોટલ આવે એની અંદર તો જાવિત્રી, ફોસ્ફરસ ને ઝીંક ને આવું બધું ઘણું આવતું હોય, પણ સ્પેશિયલ કેલ્શિયમ જોતું હોય તો આ કરવાનું છે. તો હવે આપણે એ દેવાનું કેટલું? 1-1 લીટર એમાં દેતું જવાનું, તમારે ઘરે જ થઈ જશે. 10 રૂપિયાનો ચૂનો લેવો ને એટલે તમારે 8 દી સુધી હાલીએ. તમારે 10 પશુ હશે ને તો એ ખાલી તમને 10થી 15 પૈસા કે 20 પૈસાનું લીટર કેલ્શિયમ પડશે ને એ તમારા પશુને એટલું ફાયદાકારક થાય. અને રહી વાત કે અડર બનાવી લીધું છે અને પશુમાં દૂધ કેમ નથી વધતું, તો આ માટે તમે કોપરાનો ખોળ દઈ શકો છો. કોપરાનો એટલે કે નાળિયેરનો ખોળ. કેટલી માત્રામાં દેવું કે તાજું વિયાણેલું પશુ હોય એને 100 ગ્રામ કેલ્શિયમ તમે આપતા હો તો એની હારે હારે 1.5થી 2 કિલો કોપરાનો ખોળ આપવો. ઘણા ખરા મિત્રો આપતા હોય છે. ઘણા ખરા એરિયાની અંદર આપણે જેમાં મકાઈનો ખોળ, પછી આપણે જે કપાસિયાનો ખોળ મળે, મગફળીનો ખોળ મળે, એવો ઘણા એરિયામાં કોપરેલ ખોળના પણ બાચકા મળતા હોય છે. અને બીજી રહી વાત કે આને પશુને અનાજની અંદર ચોખા બિલકુલ દેવા નહીં, કેમ કે એલર્જી હોય દૂધને ચોખાને. તો મકાઈ હે, ઘઉં હે, ચણા હે, ચણા ચોરી કે જ્યાં પછી ચણાના મિલ હોય ત્યાંથી જે ચણાની ફોતરી હોય એ લઈ આવો તો હાલે. અને મકાઈનો ભેડો અને ઘઉંનો ભેડકો એ પશુને દૂધ વધારવા માટે ઉત્તમમાં ઉત્તમ આહાર છે. ત્યાર પછી ઘણી ખરી કંપનીના મિલ્ક મેજિક પાવડર આવે, 1 કિલો લઈ આવવાનું અને 2થી 2.5 ચમચી આપણે ખાવાની હોય, 2થી 2.5 ચમચી તમારે એને હવાર હાંજ દેતું જવાનું, દૂધમાં તમારે પશુ આવી જાય. પ્લસ આ બધી ટ્રીટમેન્ટ ક્યારે કરવાની મિત્રો, તમારા પશુને આગલા વેતરમાં તમે 7થી 8 મહિના દોય અને 2થી 2.5 મહિના મૂકી દીધી હોય અને ત્યારે પછી એનું ઉડર હારામાં હારું થયું હોય અને નેક્સ્ટ વેતર વ્યાય ત્યારે દૂધમાં ના આવતી હોય તો, બાકી આગલે વેતર તમે પૂરેપૂરી 9થી 9.5 મહિના સુધી દોઈ લીધી હોય અને પછી એ પશુ વ્યાય અને તમે એનું દૂધ કરવા જાઓ તો ખાલી ખોટા ખર્ચામાં મુકાઈ જાઓ. A to Z information સાચી દેવી છે એટલે તમને વિગતવાર વાત કરીને કહું છું, કેમ કે આજ તમારી ભેં નિસોવાઈ ગઈ હોય, તમે 9.5 મહિના દો ને એટલે એક જ મહિનો એને વ્યાવાની વાર રહી હોય. ઘણા ખરા પશુની નસલ એવી હોય કે ભાઈ 2થી 2.5 લીટર એમની છે વ્યાય ત્યાં સુધી કરતી હોય અને સવારે વ્યાય રહી હોય, સાંજે તમે દોઈ હોય ને સવારે વ્યાય રહી હોય, ઘણા ખરા પશુની આવી નસલ પણ હોઈ શકે અને એમાં દૂધ પણ થઈ જાય પાછું. પણ વધારે પડતા આ પ્રોબ્લેમ થતા હોય. અને મિત્રો અત્યારના જમાનામાં હાલની તકની અંદર પશુની અંદર એક ખરેખર એવી વસ્તુ છે એનાથી આપણે કંટાળી પણ ગયા છે અને લગભગ તબેલે એ પ્રોબ્લેમ હોય જ છે. કેમ કે અમારે પણ એક ભેંસને માથે એવી તકલીફ થઈ છે એટલે મને તો ખાતરી છે. પણ જે આ વસ્તુ છે એ તમારા તબેલામાં હોય અને ગરી ના જાય એ માટે તમે કાલે વીડિયો જોવા તૈયાર રહેજો. કાલે હું એના વિશે વીડિયો જોરદાર બનાવીશ અને એ વીડિયો એવો ઇન્ટરેસ્ટિંગ હશે કે તમારું પશુ વારંવાર રિપીટ થતું હોય, ઉથલા મારતું હોય અથવા બે વ્યાણ વચ્ચે મોટો સમયગાળો રહેતો હોય, આ વિશેની આપણે ચર્ચા કરશું. એમાં કઈ કયા હોર્મોન્સની ખામી હોય એ વિશે. તો આજે તમને દૂધ વધારવા માટેની માહિતી આપી અને દૂધ વધીએ એ પણ તમને કઈ રીતે વધીએ એ કીધું છે. કેમ કે જે આગલા વેતરમાં પૂરેપૂરું પશુ નિસોવાઈ ગયું હોય તો દૂધ વધવાની શક્યતા ઓછી રહે છે. અને જે પશુને 7થી 8 મહિના દોઈ અને મૂકી દીધું હોય અને ત્યાર પછી પશુ 10 મે કે 10.5 મહિને પૂરેપૂરું વ્યાણું હોય અને ઉડર બુડર કમ્પ્લીટ હોય અને જો દૂધ ના થતું હોય ને તો જ આ નુસ્ખો તમે કરજો. મિલ્ક મેજિક વાપરવા જેવું હોય, ગમે એ કંપનીનું એકવાર લઈને ટ્રાય કરજો, પશુમાં દૂધ ઓછું આવતું હોય તો. બાકી તો કાલના વિડીયોમાં મળશું, તો આવજો. બસ આજે આ વિડીયોમાં એટલું. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. અને મોબાઈલ વિશે રાખે કોમેન્ટ કરી દેજો.